નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે ભારતીય સૈન્ય દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન સિંદૂર હાથ ધર્યું છે, ત્યારે સોશિયલ મીડિયામાં રાષ્ટ્ર વિરુદ્ધ નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી પોસ્ટો કરનાર 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ગુજરાત પોલીસે ઇન્ટેલિજન્સ શાખા અને સોશિયલ મીડિયા મોનિટરિંગ યુનિટ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ નકારાત્મક અને સૈન્યનું ત્યારે મનોબળ તોડનારી ખોટી માહિતી અને સૈન્યની સુરક્ષા જોખમમાં મૂકનારી પોસ્ટ કરવામાં આવે છે, તો આવા તત્વો સામે ત્યારે તત્વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં પોલીસે આદેશ અપાયા હતા. 14 વ્યક્તિ સામે ત્યારે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી અને સોશિયલ મીડિયા પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે 14 વ્યક્તિઓએ દેશ વિરુદ્ધ લોકોમાં ત્યાં વહેમણિયા ફેલાવવા અને સૈન્યનું ત્યારે મનોબળ તોડી તેવા લક્ષણો પોસ્ટ કર્યા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. આ બધાએ વ્યક્તિ વિરુદ્ધ ત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જોકે જણાવી દઈએ કે ખેડા જિલ્લામાં 2, ભુજમાં 2 ઉપરાંત જામનગર, જુનાગઢ, વાપી, બનાસકાંઠા, આણંદ, અમદાવાદ, સુરત શહેર, વડોદરા, પાટણ અને ગોધરા જિલ્લામાં એક એક મળીને કુલ 14 પોલીસ ફરિયાદ દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.